હિંમતનગરમાં આર્મી જવાન અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો ઉગ્ર. હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં થોડા દિવસો પૂર્વે બનેલો આર્મી જવાન અને પોલીસ વચ્ચેનો ઘર્ષણનો મુદ્દો હવે ગંભીર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. મળતી માહિતી મુજબ, આર્મી જવાન પોતાની કાર લઈને આવ્યો હતો, જેમાં કાળા કાચ હોવાના કારણે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ મામલો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થતાં સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. આજે આર્મી જવાનના પક્ષમાં માજી સૈનિકોએ સાબરકાંઠા જિલ્લા પોલીસ અધ્યક્ષની કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સમયે જય જવાન જય કિસાનના નારા સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. પરિસ્થિતિ વધુ ઉગ્ર બની જ્યારે મોતીપુરા સર્કલ પાસે આવેલી પોલીસ ચોકી પર ભેગા થયેલી ભીડે પથ્થરમારો કરી તોડફોડ મચાવી હતી. હાલ પરિસ્થિતિ તંગ છે અને પ્રશાસન દ્વારા શાંતિ જળવાઈ રહે તે માટે પ્રયાસો હાથ ધરાયા છે. હવે જોવાનું રહેશે કે આ મામલે આગળ શું પગલાં લેવામાં આવશે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.